નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ તાલુકા માયાવંશી સેવા ટ્રસ્ટ દ્વારા પડગામ ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. રક્તદાન મહાદાનના સૂત્રને અનુસરી મોટી સંખ્યામાં દાતાઓ રક્તદાન કરવા ઉમટી પડ્યા હતા. કોરોનાના સમયમાં સમાજને કઈ રીતે ઉપયોગી થઈ શકાય તે માટે સમાજના આગેવાનોએ મંથન કરી રક્તદાન શિબિરનું પ્રથમવાર આયોજન કર્યું હતું. છેલ્લા સાત વર્ષથી ઉમરગામ તાલુકા માયાવંશી સેવા ટ્રસ્ટ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે. પ્રેરણારૂપ કાર્યક્રમમાં વલસાડ રક્તદાન કેન્દ્રના ડોક્ટરોએ ખડે પગે સેવા પૂરી પાડી હતી. ઉમરગામ તાલુકાના માયાવંશી સમાજના આગેવાનો યોગેશભાઈ, ભરતભાઈ વગેરેના હસ્તે દાતાઓને સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા.
ઉમરગામ તાલુકા માહ્યાવંશી સેવા ટ્રસ્ટ, જે અંગ્રેજીમાં યુટીએમએસટીના ટૂંકા અને હુલામણાને ઓળખાય છે, એવી સંસ્થા દ્વારા આજે અહીં સાતમી રક્તદાન શિબિર એટલે કે સેવન્થ બ્લડ ડોનેશન કાર્યક્રમ રાખવામાં આવેલો છે અને જેમાં પડગામ ગામના નવયુવાનોનો સહયોગ રહેલો છે. સાથે સાથે ગામના આગેવાનો, સમાજના મહ્યાવંશી સમાજના જે આગેવાનો છે એમનો પણ સારો સહયોગ રહ્યો છે. અત્યાર સુધી પચીસ બોટલ જેટલું રક્તના યુનિટો અહીં ભેગા થઈ ચૂક્યા છે. આજનો સમય જે છે આપણો તે સવારે નવથી બે વાગ્યા સુધીનો છે. વધુમાં જણાવીએ તો ઓગણીસો ને અરે સોરી બે હજાર ને એકવીસમાં જ્યારે કોવિડ ચાલતું હતું તે સમયે સત્તાવીસમી સપ્ટેમ્બરના રોજ અમે આ જ કાર્યક્રમ અહીં એક બ્લડ ડોનેશન કેમ્પ રાખ્યો હતો અને પંચાવન જેટલા યુનિટો ભેગા કરવામાં સફળતા મળી હતી. તો આજનો અમારો જે ટાર્ગેટ છે એ પંચાવન જે યુનિટો રક્ત રક્તના યુનિટો છે એ યુનિટોના અમે આજનો ટાર્ગેટ ક્રોસ કરીએ એવી અપેક્ષા રાખીએ છીએ. ખૂબ જ સુંદર સહકાર નવયુવાનો દ્વારા પ્રાપ્ત થઈ રહ્યો છે. સમાજના આગેવાનો પણ અવારનવાર મુલાકાત કરી રહ્યા છે અને રક્તદાતાઓનો ઉત્સાહ વધારી રહ્યા છે અને આજનો કાર્યક્રમ સુંદર રીતે સફળ થાય એવી અમે આશા રાખીએ છીએ.
ખતલવાડ ખાતે માછી સમાજ પ્રીમિયર લીગ સિઝન પાંચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દસ જેટલી ટીમોએ ભાગ લીધો હતો. ખતલવાડ ગ્રામ પંચાયત સરપંચ સુરેન્દ્રભાઈ ટંડેલ તથા સમાજના આગેવાનોના પ્રયાસોથી છેલ્લા પાંચ વર્ષથી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન ખતલવાડ ખાતે કરવામાં આવે છે. મર્યાદિત ઓવરની ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટમાં વિજેતા અને ઉપવિજેતા ટીમને આયોજકો તરફથી ટ્રોફી અને રોકડ પુરસ્કાર આપવામાં આવશે. ઇનામ વિતરણ પ્રસંગે ધારાસભ્ય રમણભાઈ પાટકરની વિશેષ ઉપસ્થિતિ રહેશે.
ખતલવાડા સરપંચ, જે આજે અમારા સમાજનું માછી એકતા કપ જે ટુર્નામેન્ટ થઈ રહ્યું છે અને જે અમારા ખતલવાડા ગામના બધા આગેવાનો અને ભાઈઓ, બધા અમારા મિત્રો જે આ ટુર્નામેન્ટ રમાડી રહ્યા છે, હવે એના માટે અમે આ બધા ભાઈઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. અને આ જ રીતે અમારા સમાજનું એકતા બની રહે અને અમારી સમાજની આ બધી ટુર્નામેન્ટ ચાલતી રહે અને હું અમે અમારાથી જેટલો બી પ્રયત્ન થાય એ અમે અમારા સમાજને આપ- આપતા રહીશું. ધન્યવાદ.
એમપીએલ સિઝન પાંચ જે આજે રવાનામાં આવી છે, માછી સમાજનું આ કાર્યકર્તા આ કાર્યક્રમ ખતલવાડ ગામમાં, જેના જે સરપંચ છે સુરેનભાઈ ટંડેલ, જે અમને યોગદાન આપે છે દર વર્ષે.
હર વખતે આવી રીતે યોગદાન આપો છો ને આ જે ટુર્નામેન્ટ રમાય છે આટલું મોટું, આવી રીતે દર વર્ષે એનાથી મોટું રમાડવા જોઈએ રમાડવું જોઈએ ને અમારા જે ભાઈઓ છે, બધા કાર્યકર્તા છે, તે આ ટુર્નામેન્ટમાં યોગદાન આવી રીતે જ આપતો રહેવા જોઈએ ને અમારું સમાજ એકત્ર રહેવું જોઈએ, આવી મેં વિનંતી કરું છું અમારા સમાજના મિત્રોને.
વાપીના ગુંજન વિસ્તારમાં આજે સ્ટ્રીટ ફોર ઓલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યુવાનો, બાળકો, મહિલાઓ, વૃદ્ધો તમામ વયના લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. વિસરાતી જતી રમતોને જીવંત રાખવા અને પ્લાસ્ટિક પ્રદૂષણથી પીડાતા વાપીને પ્રદૂષણ મુક્ત કરવાના હેતુથી જનજાગૃતિના સંદેશ સાથે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈ, વલસાડ જિલ્લા કલેક્ટર ભવ્ય વર્મા, વીઆઈએ પ્રમુખ સતીશભાઈ પટેલ સહિત સમાજ શ્રેષ્ઠીઓની ઉપસ્થિતિ જોવા મળી હતી. સ્ટ્રીટ ફોર ઓલ કાર્યક્રમમાં વિવિધ રમત સ્પર્ધા સાથે વાપીવાસીઓને મનોરંજન મળી રહે તે માટે ગીત, સંગીત અને મનોરંજન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટે ભાગે મોબાઈલમાં વ્યસ્ત રહેતા બાળકોએ સ્ટ્રીટ ફોર ઓલ કાર્યક્રમમાં સહભાગી થઈ શેરી રમતોનો આનંદ માણ્યો હતો. વાપી ખાતે સ્ટ્રીટ ફોર ઓલ કાર્યક્રમના આયોજનનો મુખ્ય હેતુ મનોરંજનની સાથે જનજાગૃતિ કેળવવાનો હતો. ઉપસ્થિત સૌએ કાર્યક્રમના આયોજનને બિરદાવી અભિનંદન પાઠવ્યા હતા.
ફોર ઓલમાં દરેક કે દરેક તબક્કાના લોકો, ઉદ્યોગપતિથી લઈને સામાન્ય ફેક્ટરી મજૂર સુધીના લોકો આમાં ભેગા થાય છે અને આપણું જે કલ્ચર છે, આપણું હેરિટેજ છે, આપણી જે સંસ્કૃતિ છે, એને ઉજાગર કરવા માટે આપણી જૂની રમતો છે જે અદ્રશ્ય થવા જઈ રહી છે, એ બધી રમતો આ છઠ્ઠી સ્ટ્રીટ ફોર ઓલ ની યોજનામાં સામેલ છે.
વલસાડ જિલ્લાના પારડી તાલુકાના માજી મહોલ્લામાં આખલાઓનું યુદ્ધ જામ્યું હતું. મુખ્ય માર્ગ ઉપર બે આખલાઓને લડતા જોઈ સ્થાનિક વિસ્તારના રહીશો અને વાહન ચાલકોના જીવ તાળવે ચોંટ્યા હતા. વારંવાર રજૂઆત કરવા છતાં રખડતા ઢોરોને પાંજરે પૂરવામાં તંત્ર નિષ્ફળ સાબિત થઈ રહ્યું છે. આખલા યુદ્ધની વારંવાર બનતી ઘટનાઓથી સ્થાનિક વિસ્તારના લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
હવે ભાઈ, અહીંયા છે ને બે આંખલા લડતા છે. આ એરિયો આપણો વાણિયાવાડ કહેવાય, માજી મોહલ્લા. તો ક્યારના બે આંખલા લડાયા કરે અને જાહેર જનતાને આવવા જવામાં તકલીફ પડે અને ગાડીને નુકસાન પણ થયેલું છે. એટલે નગરપાલિકાએ આ વિશે કંઈ કરવું જોઈએ, જેથી આખલા લોકો હવે લડાઈ જાહેર રોડ પર જાહેર જનતાના જોખમ, જીવના જોખમમાં મૂકી દે છે. હવે ઘણા લોકોએ અહીંયા છૂટા પાડવાની કોશિશ કરી, પાણી નાખ્યું, લાકડાથી માર માર્યો, તો પણ છૂટા પડતા નહીં મળે. એટલે હવે ધોરણ સમય યોગ્ય પગલાં લેવાની જરૂર છે.
દાદરા નગર હવેલી અને દમણ દીવ પોલીસે ટ્રાફિકના નિયમોનું કડકપણે પાલન કરાવવા નવ જૂન બે હજાર પચીસથી ઝીરો ટોલરન્સની નીતિ લાગુ કરવાનો નિર્ણય લીધો છે. ટુ વ્હીલર ચાલક અને તેની પાછળ બેઠેલા વ્યક્તિએ ફરજિયાત હેલ્મેટ ધારણ કરવાનું રહેશે. નિયમ ભંગ કરનારાઓએ દંડાત્મક કાર્યવાહીની સાથે ત્રણ મહિના લાયસન્સ સસ્પેન્શનની સજા ભોગવવી પડશે. No parking, triple riding, overspeed વગેરે જેવા નિયમ ભંગ કરનારાઓ કેમેરામાં કેપ્ચર થશે, તેઓની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. નિયમ ભંગ કરનારા વાહન ચાલકના રજિસ્ટર મોબાઈલ નંબર ઉપર એસએમએસથી ચલણ મોકલવામાં આવશે.
જાહેર સુરક્ષાને ધ્યાને લઈ દમણ પોલીસ દ્વારા કાર્યક્રમો યોજી લોકોને જાગૃત કરવાનો પ્રયાસ કરાયો હતો. સાથે જ લોકોને હેલ્મેટ પહેરવા શપથ લેવડાવવામાં આવ્યા હતા. દાદરાનગર હવેલી અને દમણ પોલીસે તમામ ટુ વ્હીલર ચાલકોને ફરજિયાત હેલ્મેટ પહેરવા અને તમામ નાગરિકોને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા અપીલ કરી છે. દમણના પાતાલિયાથી ભેંસલોર તરફ જતા કોસ્ટલ હાઈવે પરથી પસાર થઈ રહેલી કારનું એક્સેલ તૂટી જતા કાર પલટી ખાઈ ગઈ હતી. ગત મોડી રાતે કોસ્ટલ હાઈવે પરથી કાર પસાર થઈ રહી હતી, તે દરમિયાન રસ્તા ઉપર પડેલા પથ્થરને કારણે કારનું એક્સેલ તૂટી ગયું હતું, જેને કારણે કાર ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા કાર દિવાલ સાથે અથડાઈ પલટી ખાઈ ગઈ હતી. અકસ્માતની જાણ થતાં નજીકમાં આવેલી કંપનીના કામદારો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. કારમાં સવાર બંને વ્યક્તિઓને બહાર કાઢી એકસો આઠને જાણ કરતા એકસો આઠની ટીમ ઘટના સ્થળ પર આવી પહોંચી હતી. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાની થઈ ન હતી. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.